Dhoran eight swadhyaypothi ભાગ એક. વિષય વિજ્ઞાન. ચાલો યાદ કરીએ. પાના નંબર ત્યાસી પરનો મહાવરો જોઈએ. નીચે આપેલી વક્રરેખાનું માપન તમે કઈ રીતે કરશો? માપન કરી અને લંબાઈ લખો. આ જે વક્રરેખા આપી છે તેની આપણે લંબાઈ લખવાની છે. સૌથી પહેલાં જે આકૃતિ આપી છે તેમાં આપણે આકૃતિ ઉપર દોરી મૂકી દઈશું, પછી એ દોરીનું માપ લખીશું અને એ દોરીનું માપ લખીએ એટલે આપણને ખબર પડી જશે કે આ વક્રરેખા છે એ કેટલી લંબાઈ ધરાવે છે. જોઈએ, આ વક્રરેખા પર દોરી મૂકી યોગ્ય માપન કરીશું. હવે મેજર ટેપ પર દોરી મૂકી દોરીની લંબાઈ માપીશું. દોરીની લંબાઈ એ વક્રરેખાની લંબાઈ થશે. તમારે આ પ્રેક્ટિકલ કરી અને કહેવાનું છે કે આની લંબાઈ કેટલી છે. મેં માપી હતી પાંત્રીસ સેન્ટીમીટર મળી હતી, તમારે જોવાનું છે. બીજો પ્રશ્ન, પ્રદૂષણ ન થાય તે રીતે તમે ઘરમાં પાણી કઈ પદ્ધતિથી ગરમ કરશો? આપણે પાણી ગરમ કરવાનું છે પણ પ્રદૂષણ થવું જોઈએ નહીં, તેથી આપણે ચૂલે પાણી ગરમ કરી શકીએ નહીં. તો કેવી રીતે ગરમ કરી શકીએ? સોલાર વોટર હીટર દ્વારા. સૂર્યની મદદથી આપણે સોલાર વોટર હીટર મૂકી શકીએ અને તેના દ્વારા આપણે પાણી ગરમ કરી શકીએ, અથવા તો એલપીજી ગેસ દ્વારા. આપણને ખબર છે એલપીજીમાંથી પ્રદૂષણ ફેલાતું નથી. અથવા તો ગીઝરનો પણ ઉપયોગ કરી શકીએ અને હીટર પણ આપણે વાપરી શકીએ. ચૂલા સિવાય આપણે આ ચાર પાંચ પદ્ધતિઓ દ્વારા પાણી ગરમ કરી શકીએ. પ્રશ્ન ત્રણ, નીચે આપેલી આકૃતિ સમજો અને ત્યારબાદ મનુષ્યમાં શ્વાસોશ્વાસની પ્રક્રિયા દર્શાવતું મોડલ નિર્માણ કરી તેની કાર્ય પદ્ધતિ વર્ણવો. આકૃતિઓ આપણે જોવાની છે અને આખી કાર્ય પદ્ધતિ આપણે વર્ણવાની છે. સૌથી પહેલાં આપણે મોડલનું નિર્માણ કરવાનું છે અને આ જે પ્રક્રિયા છે તેની કાર્ય પદ્ધતિ મોડલ દ્વારા આપણે સમજાવવાની છે. ચાલો જોઈએ.
મેં પેનથી આકૃતિ દોરી છે, તમારે વ્યવસ્થિત પેન્સિલથી આકૃતિ દોરીને સમજ આપવાની રહેશે. એક બોટલ લીધી છે. બોટલના ઢાંકણામાંથી વાય આકારની નળી પસાર કરી છે અને બોટલનું ઢાંકણું ચુસ્ત રીતે બંધ કરેલું છે અને વાય આકારની નળીના બંને છેડે આપણે ફુગા લગાવેલા છે. આ ફુગા છે એ ફેફસાનું કાર્ય દર્શાવશે. નીચે બોટલને કાપી અને પછી રબરની શીટ લગાડેલી છે. આ રબરની શીટ છે એ ઉરોદર પટલ કેવી રીતે કાર્ય કરે છે તે સમજાવશે. જ્યારે આપણે રબરની શીટને નીચેની તરફ ખેંચીએ છીએ ત્યારે ફુગ્ગામાં બહારથી હવા ભરાશે અને ફુગ્ગા છે એ ફૂલી જશે. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આવી રીતે અંદર આવે છે નાક દ્વારા અને ફેફસા આપણા ફૂલે છે અને ઉરોદર પટલ ત્યારે ક્યાં હોય છે? નીચેની તરફ ખેંચાયેલું. જ્યારે આપણે રબરની શીટને અંદરની બાજુ ધકેલીએ છીએ ત્યારે હવા છે એ ફુગ્ગામાંથી બહાર નીકળી જશે. એટલે કે જ્યારે આપણે ઉચ્છ્વાસ દ્વારા કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ ત્યારે આપણા ફેફસામાંથી હવા છે એ બહાર નીકળી જાય છે અને ઉરોદર પટલ અંદરની તરફ આવે છે ત્યારે આવું બને છે. વર્ણન કરવાનું કહ્યું છે, તેથી આપણે લખી શકીએ, એક પ્લાસ્ટિકની બોટલ લો, તેનું તળિયું કાપી નાખો. બોટલના ઢાંકણમાંથી વાય આકારની નળી પસાર થાય તેવું કાણું પાડી અને નળી પસાર કરો. નળીના બંને ખુલ્લા છેડા પર ફૂલાવ્યા વગરના ફુગ્ગા બાંધી દો. બોટલના નીચેના ખુલ્લા તળિયા પર રબરની શીટ બાંધો. હવે રબરની શીટને નીચેની બાજુ ખેંચો, અવલોકન કરો અને પછી રબરની શીટને ઉપર તરફ ધકેલો, તેનું પણ અવલોકન કરો. અવલોકન શું લખી શકીએ? રબરની શીટને નીચેની બાજુ ખેંચવાથી ફુગ્ગા ફૂલે છે અને રબરની શીટને ઉપર ધકેલવામાં આવે તો હવા બહાર નીકળી જાય છે. આવી રીતે સરસ મજાનું મોડલ આપણે તૈયાર કરી અને ફેફસા અને ઉરોદર પટલ દ્વારા કેવી રીતે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરી શકાય છે તે આપણે સમજાવી શકીએ. પ્રશ્ન ચાર, પાણીનો ઓછામાં ઓછો ઉપયોગ થતો હોય તેવી ખેત પદ્ધતિઓ લખો.
ટપક સિંચાઈ પદ્ધતિ અને ફુવારા પદ્ધતિ. પાંચમો પ્રશ્ન, દિવાળી પર સાફ સફાઈ વખતે તમે હવે પહેરતા નથી તેવા ઘણા બધા કપડાં નીકળે છે, તો આવા કપડામાંથી ઉપયોગી વસ્તુઓ એટલે કે વેસ્ટમાંથી બેસ્ટનું સર્જન કઈ રીતે કરશો? આપણે જ્યારે દિવાળીમાં કામ કરીએ છીએ ત્યારે ઘણા બધા કપડાં જૂના નીકળે છે, એ કપડાં ફેંકી દેવાના બદલે આપણે તે કાપડનો ક્યાં ઉપયોગ કરી શકીએ તે આપણે લખવાનું છે. તમે તમારી રીતે જવાબ લખી શકો. સૌથી પહેલાં તો આપણે સારું કાપડ હોય તો એની સરસ મજાની કાપડની થેલી બનાવી શકીએ, વાસણ લૂછવાના નેપકિન બનાવી શકીએ, પછી તેને ફાડીને ગૂંથીને પગલૂછણિયા પણ બનાવી શકીએ, પોતા બનાવી શકીએ, સાડી કે એવું કંઈ વસ્તુ નીકળી હોય તો આપણે ગોદડા બનાવી શકીએ, નાના બાળકોની ગોદડીઓ પણ બનાવી શકીએ. અલગ અલગ ઘણી બધી વસ્તુઓનું સર્જન આપણે કરી શકીએ. પ્રશ્ન છ, તમારી આસપાસ મળી રહેતી વસ્તુઓનો ઉપયોગ કરી ફરકડી બનાવો અને ફરકડી કેવી રીતે બનાવવી તે તમે લખો. ફરકડી બનાવતા તો આપણે શીખ્યા હતા સાતમા ધોરણમાં. ચાલો, શું કર્યું હતું? કાગળને બંને ખૂણેથી વાળીને ઘડ પાડવાની, ત્યાંથી કાતર વડે અડધા અંતર સુધી કાગળને કાપી નાખવાનો. કાપેલા ખૂણાને અંદરની બાજુ વાળી અને તેને ટાંચણી વડે ચોંટાડી દો અને વચ્ચે લાકડી મૂકી અને પિન વડે ફિટ કરી દો. હવા તરફ આપણે રાખીએ એટલે ફરકડી ફરશે. પ્રશ્ન સાત, આપેલા વિદ્યુત પરિપથમાં સ્વિચ તૂટી ગઈ છે તો તમે વિદ્યુત પરિપથ પૂર્ણ કરવા શું કરશો? એમ નહીં કહેતા નવી સ્વિચ લાવી દઈશું. આપણે પ્રયોગશાળાની વાત કરીએ છીએ અને પ્રયોગશાળામાં આપણે સ્વિચ ગોઠવી છે, એ છૂટી પડી ગઈ છે, તૂટી ગઈ છે, તો આપણે તાત્કાલિક આપણે શું કરી શકીએ કે જેથી કરીને પરિપથ પૂર્ણ થઈ જાય? આપણે સાતમા ધોરણમાં ભણી ગયા કે સેફ્ટી પિન આપણે ગોઠવી દઈએ. સેફ્ટી પિન ગોઠવવાથી સેફ્ટી પિન છે એ સ્વિચ જેવું કાર્ય કરશે. સેફ્ટી પિનનો છેડો આપણે મૂકી દઈએ આવી રીતે, તો તે છે સ્વિચ જેવું કાર્ય કરશે. તો જવાબ લખી શકીએ, આપેલ વિદ્યુત પરિપથમાં સ્વિચના બદલે ત્યાં સેફ્ટી પિન મૂકીશું જે સ્વિચ જેવું કાર્ય કરશે. પ્રશ્ન આઠ, આપેલી આકૃતિમાં રેતઘડી બનાવવાની રીત દર્શાવી છે તે પ્રમાણે વીસ સેકન્ડના સમયગાળા માટે જળઘડીનું નિર્માણ કરો. જળઘડી બનાવવાની પદ્ધતિ લખો. અહીં આપણને રેતઘડી બનાવવાની આકૃતિ આપી છે. આપણે રેતઘડી નથી બનાવવાની, આપણે જળઘડી બનાવવાની છે અને એની પદ્ધતિ આપણે લખવાની છે. ચાલો જોઈએ.
એક મોટું પાત્ર લો અને તેમાં પાણી ભરો. ટબ કે મોટી કોઈ તપેલીમાં આપણે પાણી ભરવાનું છે. એક પતરાનો નાનો ડબ્બો લો, તેના તળિયે નાનું કાણું પાડો. એક પતરાનો ડબ્બો લઈ અને તળિયામાં નાનું અમથું કાણું પાડવાનું છે. હવે આ પતરાના ડબ્બાનું કાણું પાણીમાં રહે તે રીતે ડબ્બાને પાણી ભરેલા મોટા પાત્રમાં મૂકો, જેથી મોટા પાત્રમાંથી કાણા દ્વારા ડબ્બામાં પાણી ભરાતું જાય. ન સમજાય તો અહીંયા રફ આકૃતિ હું દોરું છું. આ એક મોટું વાસણ છે અને જેમાં પાણી ભરેલું છે. એની અંદર આપણે એક ડબ્બો ગોઠવવાનો છે. એ ડબ્બામાં તળિયે નાનું અમથું કાણું પાડવાનું છે. જ્યારે આપણે ડબ્બો મૂકશું ત્યારે પાણી છે એ કાણા વાટે ડબ્બામાં ભરાશે. રફ આકૃતિ દ્વારા મેં તમને સમજ આપી. પછી શું કરવાનું? વીસ સેકન્ડ સુધી પાણી ડબ્બામાં ભરાવા દેવાનું છે. આપણે સમય નોંધવાનો અને વીસ સેકન્ડમાં કેટલું પાણી અંદર આવે છે તે આપણે જોવાનું છે. હવે જ્યાં પાણી ભરાય ત્યાં એક આપણે નિશાની કરી નાખવાની છે કે અહીંયા સુધી પાણી ભરાણું. પછી શું કરવાનું? બેથી ત્રણ વખત આ પ્રક્રિયા કરવાની વીસ વીસ સેકન્ડ માટે, એટલે આપણને પાક્કું માપ ખબર પડી જાય કે વીસ સેકન્ડે અહીંયા સુધી પાણી ભરાય છે. આપણે જેવું કાણું કર્યું હશે એ પ્રમાણે પાણી ભરાશે. બને એટલું નાનું કાણું રાખવાનું છે. બેથી ત્રણ વખત આ પ્રક્રિયા કરી વીસ સેકન્ડ માટે પાણી ભરાય તેનું ચોક્કસ માપ નક્કી કરો. આવી રીતે આપણે વીસ સેકન્ડના સમયગાળા માટે જળઘડી બનાવી શકાય. ઘરે તમે આવી જળઘડી બનાવી શકશો.